હો, તારા લીધે ચમકે સ્ટાર મારી માતા, બજારમાં બૂમ માર્કેટ નો રાજા.
હાય. ખરેખર આ શ્રાવણ મહિનો આવ્યો તને તો તકલીફ જબરજસ્ત પડે હે. પણ તકલીફ ખની પડે હે. અલે આ દારૂ પીવાનો મેળ જ નહીં આવતો અને આ પગ તો હે ને કીધું કોમ જ કરતા નહીં. પણ આજ તો શ્રાવણ મહિનો પતી ગયો અને મારા જવું અડ્ડા. આજ તો આખા શ્રાવણ મહિનાનો પૂરો પૂરો પી જવો હ, શાપ પી જવો હ. તમે જુઓ, અને હારું પેલો જુઠ્ઠો હતો ને એ શ્રાવણ મહિનો આવ્યો તો એનો ભેગો થતો નહીં. શી એને બંધ કરે હું હારું તો ભેગો થઈ જાય ને તો એને લઈ જાઉં એટલે પૈસા આપણે કાઢવાના પડે, હરખાઈ આવી જાય આપણે બરોબર. આ તો જઈને પીવો જ છે. એ જુઠિયા, અરે આ કોનમાં કુકડો પાડ્યો? એ
હા, ચમ ભાઈ
જવું નહીં?
બંધ કરી દીધું બધું?
અરે શ્રાવણ મહિનો પટી ગયો તાણ.
મી નહીં, ગામમાં તો મળતું જ નહીં.
અલે ના હું મળે.
ચમ
અરે હેડો મારા હંગાત.
હું વાત કરો, ચોકન મળે?
અરે પેલો હમો ટેબો રહ્યો ને એ મળે
હા, લુખાજી નીકળ
તે લુખોજી.
આ ઈકન નહીં, પેલા લુખોજી કહેતા.
એ તો યાર મને ખબર નહીં.
હા, દારૂ થઈ.
આપણે દારૂની ઓળખો નાખવાની, બીજું કોઈ ઓળખો નહીં નાખવાની. ટાઈમે મળી જાય ને એટલે યાર શ્રાવણ મહિનો જ્યો ને ત્યાં નશો તો મારે ને એવું કોમ કરતી હતી, પણ અમારે કોમ જ કરતી નહીં.
હેડો લાયો. હા હા, આ લાકડો કાપવા આવ્યો તો કોઈ થોડા 50-100 રૂપિયા આવે ને તો વળી કોમમાં આવે કે નહીં આલે હજુ તો બહાર.
હા, આવી ગયા 50 રૂપિયા. ના ના, તમારા પાસે તો યાર પૈસા હોય હું બને જ ના. હા, બંડલ છે, બંડલ છે, બંડલ છે યાર.
એવું નહીં કરવાનું યાર.
એ આજે ને આજ તમે પીવડાવો, કાલ મારો વારો.
એવું પીલે પીલે ઓ મોરા રાજા, પીલે પીલે.
પીલે ઓ મેરે જાની, પીલે પીલે. હજુ ચડે નહીં, પીએ પછી ચડશે. આપણે જઈએ પેલા અને પછી બરોબર બેસીએ અને બરોબર પી પીસ કરવા તો હો ફૂલ ઈકણ હુઈ જતા.
હેડો, એક મહિનો થયો.
મારે તો આ નશો ખરી ને ફાટી જઈએ એવું થઈ ગયું.
એ તો બરોબર, પણ પેલી રકાબી આમ જઈને જલતો હતો ને હું તો આમ દરિયો નહીં હલતો પાણીનો, એ રીતના રકાબી હલતી હતી. અઠવા મહિના તો ચા નહીં પીધો યાર.
બટાકાનું શાક બરોબર ચોડ્યું અને આમ કે લુંદો ભણો આમ મમ્મા નાકમાં જતું નહીં મારતો તાણ યાર.
હા, નાકમાં શેકમ શેક થતું છે, શેકમ શેક થતું છે.
આ લીધું બધું. અરે હું શાક આમ શાક બહેરું કે શું કરવા તમે તો તારો ભા હમણાં પીધો નહીં કે સારું બંધ થઈ જાતો.
હા, મહિનો
હું સારું કોમન કરતું નહીં શરીર
પણ 7 મહિનો ચાલતો હતો એટલે પીવાય ના કહું.
હવે પટી ગયો.
પેલા ભોળિયાજી આપણે નારાજ થઈ જાય.
શંકર ભગવાન.
હા, ભોરિયાજી શંકર ભગવાન કે એક જ છે.
એ તો પણ હવે શ્રાવણ મહિનો પતી ગયો, આપણે જી હટજો.
પતી ગયો.
હા, ના તમે ચોક આવશે ને ઢગલો તો આવશે પીવા વાળા તો છેલ્લું યાર રડ્યું ખટ્યું આપણને આવશે, ચડશે નહીં પછી.
હા હેડો. હા, ઓવે ઓવે ઓવે. હમ ઓવે. એવું કરવાનું પીન આપણે તો કડક પીવો પડે યાર, આમ લાકડા જેવો.
ત્યાર પછી કડક એટલે આમ હળગતું હોય ને એમાં જ નહીં ને આમ હળગાઈને જ પીવો મારે, એવું જ કરવું હોય.
હા, જોજો હરખાઈ એવું પીતા યાર, તલપમાં તલપમાં નશો બધી બળી જશે.
ચાલ આ નશો બળી જાય ને તો સુધરી જાય મારે યાર, મહિના બળી જાય છે, કોમ જ કરતી નહીં.
અને આટલું બધું ના સારું યાર, માપમાં રહેવાનું.
તમે એક જહત ખાવ પડશે, માપ કોણ કરે ને કોણ નહીં કરતું એવું. તા નહીં યાર, બરોબર પીએ ના કોળી ના આવવાનો તો હાલ દઈએ પીજીએ કોઈ નહીં
આપણે બે જણા. હા, કોરી ના લાય યાર, આ તો મારો હથિયાર છે યાર.
એવું હોય.
ઓહો, આના લીધે તો હવે 50 રૂપિયા રોજ ભાડું હું.
પણ સારું એક ખબર પડી મને, આ શ્રાવણ મહિનો આવ્યો ને તો મારા પૈસા ઘણા બધા બચ્યા.
અને હા, કોને બચે તે બે કોણ મેલ લે.
મારા મહિનો પીધો નહીં એકલા બૈરા પહાણ આલે કે તમે સારું કર્યું આ પીટાને પૈસા બચ્યા.
હમ, અને પેલું નહીં રમ્યા હવે
એ તો બધું જાડું હતું રમવા.
અરે જતા રમવા, રમવા જતા રહ્યું.
રમવા તો જવા દેતું તો ઓવાય યાર.
હમ
બૈરું કે આ રમજો ના, પીવો હોય પીવો પણ રમવા નહીં.
હમ રમવા નહીં.
અમુક હાલ મહિનો બંધ છે ને આપણે પીવાય ને, શ્રાવણ મહિનો ચાલુ હોય તે કહો આજે શ્રાવણ મહિનો જો એ લે શાંતિ 10 રૂપિયા અને 10 રૂપિયાનો પીને આવો આજનો દાડો.
હમ હા, હા, બસ 10 રૂપિયા ચાલે.
પણ તમે ભેગા નહીં થઈ જાય યાર.
એ તો હા, પણ 10 રૂપિયા તમારે ડોસી રહી ને ચીકણી લેટ જેવી હે, જબર ભેગું કર્યું હે.
ત્યાર પછી એ તો એને ભેગું ચેલું કર્યું. હા, આ તો મારા જેવું હંગાના હંગાત તો કોઈ ઠીબોલી માગવા જવું પડે એવું થઈ જાય યાર.
ઓહો,
એ તો ફમલી મોણે એવું આમ કડક હોવું જોવે.
તમારે તો ડોસી કે ખબર હે, 50 લઈને આવે હોનું પીને આવે કે 50 નું પીવો કે લાખ રોજ કાપવાનો તાન
તમારે લાકડો કાપતા થઈ ગયા ને ત્યાર પછી એટલે ના વધારે પેલું કરે. હેલો હેલો કે યાર પેલી ટેબો.
ચોકન આ ભૂલી ગયો યાર.
આ બે દાડી ઓમથી ઓમથી ઓમ ઓમથી ઓમ ફેર ફેર કરું. આ મહિનામાં તો આખું વકરાની બધી પથારી ફરી મારે તો મારું હારું. એ કઈ માણસ આવતો નહીં. આ સામે ચા જહસી કરવા. હવે આજ આવો તો કોઈક સારી વાત છે. કે આજ બધું ભૂલી ગયું ને કે જો કોઈક વકરો થાય તો કોઈક લાઈ બાઈને કોઈક સારું બનાવી ખાવું. એ તો હવે ગમે તે ઉછીના પૈસા લાવતા એ આપણે શું જોવાનું. અને આ તો અસલ ગાળે હો, પહેલી ધારનો હો. આ તો જ્યાં ને લે તારી બધું ઉડી જશે. આ તો પેટ્રોલ જેવો દારૂ હ, કોઈ દેખાતા નહીં. હારું મારું હારું 4-5 વાગવા આવ્યા અને ચોકથી 2-3 ઘરાક આવી જાય ને તો મારા ખીચડી ના નીકળી જાય. તાને ખાવા નીકળી જાય મારે એટલું યાર. ડોશી કઈ રખવા કરે હારું કે તમે શું કરો શું કરો શું કરો. આવો તો કોક યાર કોક ના અલગ કોઈ નોમથી દેખાતા નહીં. સારું કર્યું 7 મહિને જ્યો. હવે આજ વળી જો વળી ચોક કોઈ થોડું ઘણું મેળ પડી જાય ને તો સારી વાત છે. તો સારું માલે તો બહુ કાઢ્યો, આખું બે ભઠ્ઠી કાઢી.
એ ભઠ્ઠી આવી ને પણ આટલું વેચાય તો આટલું વધારો થાય, આટલું તો ઓછું ના થાય. એટલે આવું તો શું કોક બોલવું નહીં, એ હવે શાંતિથી નવા શું કોક.
હાય.
હા
આ નોહો એવું કઈ જાય ને.
તમ ભાઈ હા મજા મજા.
મજામાં છો ને? હા યાર, શ્રાવણ મહિનો આવ્યો ને તે હવે જ્યો મુકો વેણો તને પીવા.
હા બરોબર.
અરે યાર, નોહન બહો ફાટી જઈ હે. પેલી ધારા જ છે ને,
એક નંબર ગાડે હો, કોઈ નહીં નહીં પેટ્રોલ નહીં મૂકો.
કોઈને હાલે નહીં ને,
મુહૂર્ત જ અમારા થાય હે.
પેટ્રોલ નહીં મૂકો.
તમે તો રોજ આવો હો.
લ્યો.
તું હો ને, તું ધરુજ તો મને લાગે, તું રોજ આવતો લાગે હે, બોલ.
આ તો ભાઈ કાયમ આવો. તમે લાકડો લાયા?
હા, આ લાકડો લાવો વણ કીધું લાગે હે.
લાકડો લાયા? લાકડો
લાકડો જ નહીં લાવી યાર, કાપીને મેલ્યો તો હજી પકારું.
એમ નહીં મળે,
હા
એમ નહીં મળે.
એ હોય
મને આખું મેળવા દો.
એ આપણ તો હાલો યાર,
કાઠું કર્યું. તમને નતો કહેતો હું યાર કે મને લાકડો કાપવા દે, તમે બોલવાય
હું કહું
લાકડો હે ને.
નાખ્યો મને.
તમે ક્યાં ગામના હતી?
હા, પેલું પાડોશી ગોમનું નહીં તોનો યાર.
ઓહો
આપણા હગા યાર બોલશો નહીં તો લાકડો તો બે પારા પછી આલે, પણ અત્યારે દારૂ આલો યાર. વાપર્યું
પૈસા કાલે એવો માણસ
હાલે એવો છે યાર.
પછી પીન નાહી નહીં જાય ને એવું?
ના ના હું શું ને ઓહો
હા ઓહો ને કાં તો બુની હવે મારા આખા આખું સામાન બગડ્યો.
કોમ જ તમારું કોમ નહીં કરતો હું.
બસ તાન મને તો તમારા પર વિશ્વાસ.
લાકડો એક ભાડાનો ચાર ભાડા આલીશું.
એવું?
હા
અલ્યા ભાઈ જો, અલ્યા ભાઈ, એ ભાઈ
આ મહિના પીધો નહીં યાર.
અસલ હે યાર, અસલ અસલ અસલ.
હા, અલા યાર, જબરજસ્ત મેક આવે. હા, જબરજસ્ત છે.
તાણ
લાવ હાલો તાન.
મને યાર તમે
અલા યાર, દારૂ પીધા વગરનો નશો ફાટી જશે યાર.
એઠો જ નહીં કરે બધોય.
હજુ ઢોકણું જ ખોલ્યું હે ને.
તમારે કેટલા લેવાનો?
હા, જો ઘડી થાય ને તો ઘડી પીપી જ કરો. વાત તો
લેવાની વાત જ ના કરશો, જેટલો પીવો હોય એટલો આલો હોય.
પૈસાની જવાબદારી?
આ પીવો પડશે.
એ તો હું હાલ દે યાર, તમે એવું લે રોકડા નહીં, હું
રોકડા રોકડા રોકડા.
અરે
હમણાં પૂરેટું લઈને આવું કે નહીં તાના આલી દઉં યાર તમને.
હા
પાડોશી ગામમાં આવીને ખાલી નોમ દેજો ને મહેશભા કરીને, એ પૈસા તમારા ઘરનો બીજો આપી દે યાર.
એવું?
હું ચિંતા કરો હો?
પણ હાલ મારા ખીચડી વધવા જોગ ના જોવે
હોજી હું લાકડો લઈને આવું એટલે તમે એટલે કે ચોખા રાખજો, મેઠું ને બધું લેતો આવું હું, પછી ઓળી દેજો
અલ્યા ખીચડી ના
એવું એવું કરવાનું.
પૈસા આલું એટલે. હા હા એમાં ચો બધી વાર ખીચડી રોધવી, એમાં લાકડો લઈને આલું તાને ખીચડી તમે રોધશો કજુ.
હા આ ફોન પાલું હો, સ્પેશલ હ સ્પેશલ.
સ્પેશિયલ વાંધો નહીં યાર.
જોયું જોયું
ઘણા વર્ષોથી અલ્યા ના મહિનાથી પીધો નહીં ને, ખરેખર જબ્બર છે હો. ધન છે હો, દરરોજ ધન છે.
ખાલી ગુંટો મારો ગુંટો.
એક મહિના પછી દારૂ તને જોવા મળ્યો.
એટલે ભાઈ હજુ પીધું નહીં તો પીછો તો શું થશે?
પીધો નહીં ખરેખર ચડી ગયો.
હા
શું થશે? મવડો નો પ્યોર મવડો નો.
એ તો રોજ પીવું હોય યાર, ચિંતા જેવું નહીં.
હા,
કરવું કરવું બહુ
કળવું નહીં, ઓમ શેર પડી હે.
શેર પડી હે?
શેર એટલે ઊભી બજારે જઈએ ને.
એમ નહીં, શેર તો હોય પડી પણ પીન જલ્દી હેડો ને કે રેડ પડશે.
છેલ્લો સોમવાર હે, કોઈ ના આવે.
અને આજે જ આવું યાર.
લાવ
ચિંતા ના કરશે,
હા કાઠું હોય ને
બરાબર, બીજું હોય તો કોઈ ના આવે.
એ તો વાંધો નહીં આવે, ઓઠો બધું.
બૈરા કાઠા હોય ને આમ
ના ના, ઓઠો એટલે વાંધો નહીં આવે, ઓલો ખોનજી બધું ચાલે.
એવું હોય ને તો વાંધો નહીં.
ગોમે ગોમ ઓળખોણા, પોલીસ વાળા નહીં ઓળખોણા આપણા.
એવું હોય
ચિંતા નહીં કરવાની.
જો
લાવો
તો વાંધો નહીં.
તમે પછી એમના
એક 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 એક
લા
એક
એક એક એક.
આ પીવા દે ને યાર, એ મહેમાનને પેલું યાર, આપણે તો રોજ પીએ.
હા એક મિનિટ બસાઈ
યાદ રાખવા તમારે યાદ રાખવાના ખાલી એ તો બહુ ના કરશો યાર.
200 થયા, 200.
બહુ
આ તો ટોપરા જેવો હ, અને ઉડકા ના આવે ને તો પીવાય નહીં.
છોકરા છે
અરે હું કહું હળાઈ રહ્યો યાર, દારૂ કડક બહુ એ ના પીતા ના પીના, હું પી જાઉં થોડું.
મહેમાન છો તો શું છો યાર તમે તો આ બરધ્યા જેવા હોય યાર. ના ના હા હા હા
લાવ લાવ, હું પીવું. હોવે યાર, તો ના પીવાય.
તમે પીઓ કે યાર,
મહેમાન છે યાર. હા કશું વાંધો નહીં, તમે તે તો આલવાની ધોન રાખો ને
300 થયા.
આપણા 200 એ તો એમના, આપણા 200 ઓનો 100 રૂપિયાનો
પૈસા ગણવાની ધોન રાખો.
હો તમારામાં કઈ યાર હો?
હવે બસ માપમાં
એ આપણે પાડોશી ગમના
હમણાં પીધું નહીં ને પાહું, ઓછું પીધું અને આ કડક ને બહુ એટલે હેડતું નહીં યાર.
હોવે
પેલું પરેકું હોય ને તો સારું યાર પાહું.
પણ કોને નાખતા
ના, એવું નહીં રાખતો હું.
અને આ ને વેલા ખોજ ચાકુ છે
આ તો કુકર વેલા કે કુકર વેલા, કુકર વાળા કુકર વેલા
કુકર વાળાના. હા ખો
ખવાય આપણે તો યાર, બધું ખવાય, મુખવાસ થાય
મુખવાસ થાય, વાંધો ના આવે.
આ તો છે ને મારે તો બહુ નહીં પીવું, પેલો લાકડો કાપવા જવાનું ને એટલે નહીં
ઓરિજિનલ.
બોલો બીજું જોશે?
પીવું બધા. હો ના લો લેશો કશું બસ બે હાલો, બે પાલો હાલો હજુ.
હા
એ નહીં, તમે કયો એટલે મારે તો પૈસા જ જો, બીજું જો મારા કેટલા દાડે વકરો થાય.
એ પૈસા તમે શું લ્યા ટેન્શન લેવા યાર.
હ, આ તો મારો ભગવાન આવ્યો લ્યો, આ તો ઉતરી પડ્યો.
વકરો તમારે રોમ ઉતરી પડે ને, હે ને
આવા બે આવું નાખા બહુ થઈ ગયા.
બહુ થઈ ગયું. મારા નહીં મહેમાન તમે પીવા દેતા. હો
500 થયા હો,
હા ત્યાં ને
500 થયા.
આ મહેમાન છે ને મહેમાન ઈવન ચેવા બનાવવાના ખબર તમને?
હા
પહેલા આમ હેડસી ને એટલે આમ મોર જેવા દેખાવા જવું, આમ હેડી એટલે જેવા મોર જેવા એવું દારૂ હે ને
હા, મોર જેવા દારૂ તો જો ખરો, પોપટ જેવા ને મોર જેવા ઘેર જઈ એટલે પોપટ જેવા બનશી.
વાપરી ના જઈએ ને મારે એવા વાપરો તો ખરા.
હા હા, હવે થન થન કરશે ઓમાં.
પેલા આમ હેડે ને એટલે મોર જેવા લાગવા જવું. હા પછી થોડા હેડા ઘેર પોકવાના થઈ ને એટલે આમ આડોશી પાડોશી ઘેર પોકવાના થઈ, અને ઘેર નહીં પાહા એટલે આમ ચેવા થવા જવું ખબર ને, કૂતરા જેવા જોન તો આમ લાવો પડે ને કોક હેડી જતો તો કે મળબો ઝાપટ કરે એવા બનાવવાના.
હા હા, ઓ અરે તમે જુઓ,
પછી ઘેર પોકવાના થઈ ને એટલે આમ ભૂંડ જેવા બનાવી દેવાના.
હા,
કેવા?
ભૂંડ જેવા આટું સીધા.
ભૂંડ જેવા આરોટ ડાયરેક્ટ આમ જઈને ખાટલામાં એવા પડું આમ જોર તો ઘરવાળી બરવાળી જુરી આમ જૂ કરીને આમ ગારામ ને બારામ પડે ને એવા ભૂંડ જેવા બનાવી દેવાના.
બરોબર.
એટલો બધો દારૂ પાવાનો.
અરે
એટલે તમારે ચિંતા નહીં કરવાની.
હા,
જેટલું પેલું એ થાય ને પૈસા, એ લાકડો કાપીને હું આલી દઈ.
હા,
હો, જવાબદારી મારી.
જવાબદારી તમારે હે બહુ ને. ઓકે, પિતા આખું ઘેર રહ્યું
ડોશી.
પહેલાની દુશ્મની હે યાર, આ તો જબરજસ્ત ડોહો હ.
એવું. હા,
ઓહો, આ તો લાકડી લઈને મને વાહન પડ્યો હતો એક દાડ.
આજે એનો પૈસા આમ તોડી નાખવાનો.
આજે પૈસા તોડી નાખવાનો.
બરોબર બરોબર, એવું જ કરો.
હો મહેમાન, ચમ ઊંઘ્યા યાર?
હા,
પીવા કાજુ?
બીજો દારૂ લાવો.
અરે ઊભા તો છો પણ. એ જો ને,
એ લાર મારું આ તો ભૂલ થઈ ગઈ.
એ હારો લાવ, પેસલ પેસલ ને.
હું કહું
હા,
હા બસ લાવ
પેલું થોડું અલગ પડતું હરિયાલું હાલું ને.
હારો કઈ રહ્યું? હાલો અસલ. હા, ભર્યું મોવરાનો, પ્યોર મોવરાનો.
ફૂલ લાવ.
આ તો
હારું વસ્તુ ને.
વસ્તુ, આ તો હા અલગ રાખું મારા માટે, પણ તમને મહેમાન હતા આલી.
હા, મહેમાનને હાચવા પડે યાર.
હા, છે ને મારું
હવે કમ્પ્લીટ છે.
જો તમે ગુંટો મારજો, તમને ખબર પડે.
હું મારો પછી મારા
તમે તમ થતો નહીં શું હો છે ને?
અસલ છે. હું તો વધારે નહીં, પેલો લાકડો કાપવા જાઉં એટલે માપમાં રહેવું પડે મારે.
હા હા.
હા ડોશી આવા.
પૈસા આવે ને
હા ઘેર જવું પડશે.
ઘેર જવું, થોડો બે ગુંટા પીવા કરજો યાર.
હા મહિનો થયો પીધે ચડી ગયો બધા.
જાઉં છું ઘેર.
હા થોડો ઊંઘવા દે,
હેડો, કાચવીને લઈ જાઓ. હેડો. ના ના, હેડો, ઊંઘું નહીં યાર. ઓય ઊંઘ્યો તો પછી ઉતરી જાય.
થોડો આગળ આગળ તો યાર, થોડો આગળ થોડો પી ગયો વધારે આગળ.
ના ના, હેડો. ચમ
હું ઘેર જવું યાર, હું ઘેર જવા આગળ યાર.
પીજે એટલે આગું જતું રહેવાનું, ભાઈબંધને ભૂલી જવાનું યાર. લ્યો, ભાઈબંધને ભૂલી જવાનું યાર.
હા બધા યાર ભાઈ બંને પત્તર ફળ્યા વગર આગળ પી ગયો.
હાર ઘેર જતા રહેજો હો, હું જાઉં.
સારું જો તમે જાઓ. હા સારું જો, હું ઘેર જાઉં છું.
હાર.
ડોશી તો છે ડોશી, એ ડોશી, અરે ડોશી, અરે જાઓ જઈ હા તો એ ફોર થઈ ગયો. જો હા ડોશી, હા નહીં પીવું.
આ કાઢવાવાળો પડ્યો છે હું.
હમ
ઓય, એ સલ્યા
જો બધા
મય તો અહીં પડ્યો હૈયા.
મારા ઘર છે,
આ તો કોઈક બહારનો લાગે.
મારા ઘેર ગયો છે
આ તો હા પડી ગયો. આ તો આપણો ઓળખતો નહીં.
દાદા.
ગામમાં હારું કોઈક ભાળી જાય અને શ્રાવણ મહિનો ઉતારવાનો, બરાબર? આ છેલ્લો દાડો છે ને, આપણે પીન હોયથી ભૂત રહું નહીં. જવા દે મને. આ તો હા પડી ગયો. આ તો બહારનો છે એટલે આપણો ઓળખતો કોઈ છે નહીં.
મારે બધા
ઓય સર.
તું હા.
હા.
તમે ઘણા ભૂલા પડ્યા.
અરે યાર, શ્રાવણ મહિનો હતો.
એવું હે?
તાણ.
લે બુડો, હું વાત કહું, હું તો તમારા આખા મહિને વાટ જોઉં.
આખા મહિનાની? પણ
તાણે તમે અસર ગ્રાહક તમે હો મારા.
હું તો કાયમ પેલા ગોમ વચ્ચે શંકર ભગવાન મંદિરે જાઉં ને, એટલે ગોમમાં કોઈક ભાળી જાય તો.
ઓહો. એવો હું કહું અભળો, કોઈને કહેવાનું નહીં.
તમારે કોઈ જ નહીં કહેવાનું.
અસલ વસ્તુ મારે હું રાખી અલગ જોયે મારા માટે મેલીએ ને. જો આ જુઓ.
પડ્યું છે? સર.
ખાલી બેહો તમે.
બેહવા નહીં, જો આવી જશે તો ભાળી જશે તો ઉપાધિ થશે.
હા, લ્યો જો ખાલી તમે જો, આ ખાલી 100 રૂપિયાનો થો પાલો હતો આ મૂકવું.
અઢારા થઈ પીવું.
અધાર અધાર મોઢું ના મોજાય.
ઉભા ઉભા ધાર કરવી પડે. અમારે જબરજસ્ત કાઢી જોરદાર.
કેવું ચાલ સલ.
એક પાલું ચાલો.
હજુ બીજું પાછું
આ તો ઘૂંટો ચાખવા જ આલ્યું.
ચાખવા તો આલ્યું બુડું, પાલું આલ્યું તો આખું.
શું પાલું હતું?
આ તમે જાઓ એટલે કે આવું નાટક કરો યાર.
આખું ભરો, આખું આખું ભરો.
આવા હેલો આખું પડી કાઢ લ્યો.
પૈસા આલવાના હોય તો મફત લેવું.
આ તો પાલું હોનું હો તમને, આ તો હોવાનું પાલું બુડું.
શું હોવાનું યાર? હે, 20 રૂપિયા કેટલોય મળે.
આ પેલા મહેમાન આવ્યા હતા ને, કેટલું પી ગયા?
એ તો મહેમાનો તો તમે લ્યો જ કે ઠોરો ને બરાબર.
900 રૂપિયા પી ગયા
આ મારે તો 20-25 રૂપિયા બહુ થઈ ગયું. જબરજસ્ત હો હારું.
છે ને.
પૈસા વસૂલ. 20 રૂપિયા આલ્યો, 20 જ તાણા
ના યાર, મવડોનું છે, કોઈ કહેતા નહીં. અને આ તો 100 રૂપિયા 200 નું પાલું લઉં, પણ તમે હોવાનું તમને આલું.
ફોનો તો પોચ આવે.
એ તો પેલો ફુગ્ગાનો હોય, આ તો નહીં ફુગ્ગાનો, આ તો સૂર્યથી પેદા થયા દારૂ.
બસ બસ બસ, બહુ થઈ.
ભાઈ ને.
હા, ગોમનો કોઈ આવતું કરતું જોતા રહેજો ને, નીકળી દઉં હું.
ના હાવ નીકળ્યો.
હા, કોઈક ભાળી જાય ને સારું.
અને કહો હમણાં વર્તન કોણ
પેલા મંદિરમાં કોઈ પહેવા ના દેખાય તો કે દારૂડિયો હોય એવું કે.
પૈસા વર્તા છો કદા હાલો
પૈસા તો હોજે પોકાડું.
વધુ. હા, મને તો વિશ્વાસ એમ તો.
એ ગોમમાં દૂધ ભરાવો લેતા જજો ને, નીકળો ને.
હા, તે એવું હા ભેગા કરીને લઈ લઈશું.
હા હા, એ તો હું હાલ દઉં.
અને ઘરનો ના કહેતો આટલું દારૂ વીક્યું ના કહેતા, તો મારે થોડા પૈસા ગીજામ ઘાલવા વાપરવા.
તમારે મારા તરફથી પીવો.
ના ના, નહીં પીવું મારે.
એક પાલું પી લો, હું હાલે. અરે પી લો, પી લો.
ના બુડો, એટલે મને થઈ જાય યાર.
ના થાય પાલામાં તો શું થાય?
એટલે બુડો થઈ જાય તમને ખબર.
અરે લ્યો, હું હાલે.
પછી હું ના પીએ ને તો હું નાચવા માંડે પછી.
કાલ નહીં કહું, આજ પીવો તો પી લે, હજુ કહું.
ના યાર, નહીં પીવો મારે.
હા, હું જઉં તાર. હાલો, આ દૂધ ભરાવો લેતા જજો.
હા, કશું વાંધો નહીં.
એટલે આ ડોસી જોણા નહીં લેતા જજો, નકર લડવાન થવા ઘરમાં.
100%, 100%.